સામાન્ય જીવનમાં અનેક સમસ્યાઓનો સામનો હરકોઈ કરતા હોય છે, પરંતુ આ સમસ્યામાં સ્થિરતા અને શાંતિ માટે યોગ અને આધ્યાત્મિકતા ખૂબ જરૂરી બની જતી હોય છે. ત્યારે તન અને મનને સ્વસ્થ રાખવા શું કરવું? નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું બંસી. યોગ અને સૂર્ય નમસ્કાર એકબીજા સાથે જોડાયેલા છે. આપણે ત્યાં સૂર્ય નમસ્કારનું વૈજ્ઞાનિક અને ધાર્મિક બંને રીતે મહત્વ રહેલું છે. સૂર્ય નમસ્કારમાં મોટાભાગના આસનોનો સમાવેશ થઈ જતો હોવાથી તેને પૂર્ણ યોગ પણ કહે છે. સૂર્ય નમસ્કાર યોગની પ્રથમ ક્રિયા છે. આ કોઈ સામાન્ય નમસ્કારના સ્ટેપ નથી. સૂર્ય નમસ્કાર એ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક થેરાપીનું શ્રેષ્ઠ મિશ્રણ છે. સૂર્ય નમસ્કારના 12 સ્ટેપ તમારા શરીરને સ્વસ્થ રાખે છે અને સૂર્ય નમસ્કાર કરતી વેળાએ જ્યારે તમે મંત્રોનું ઉચ્ચારણ કરો છો ત્યારે તેની સીધી અસર તમારા શરીરના ચક્રો પર પડે છે. તમારી પાસે સમય ઓછો હોય પરંતુ તમે સ્વસ્થ અને ફિટ રહેવા માંગતા હોવ તો એ માટેનો સૌથી સરળ રસ્તો છે સૂર્ય નમસ્કાર. મંત્રો અને મંત્રો વિના રોજ સૂર્ય નમસ્કાર કરવાથી શરીર અને સ્વાસ્થ્ય ઉર્જાવાન રહે છે. સૂર્ય નમસ્કારના ફાયદા વિશે જાણીશું. હકારાત્મક ઉર્જા. સૂર્ય નમસ્કાર યોગ્ય રીતે અને નિયમિત કરવામાં આવે તો શરીરમાં ઉર્જા આવે છે. નકારાત્મક વિચારો દૂર થઈ જાય છે, હકારાત્મકમાં ફેરવાય છે. પાચન શક્તિમાં પણ ઘણો ફેરફાર થાય છે. સૂર્ય નમસ્કારના આસનો પેટના અંગો પર અસર કરે છે, જેના કારણે અપચો, એસિડિટી જેવી સમસ્યાઓ દૂર થાય છે અને પાચન શક્તિ સુધરે છે. બોડી ડિટોક્સ થાય છે. બોડી ડિટોક્સ કરવા માટે અલગ અલગ નુસ્ખા અજમાવતા હોય છે. સૂર્ય નમસ્કાર બોડી ડિટોક્સ કરવાનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે. સૂર્ય નમસ્કાર દરમિયાન ઊંડા શ્વાસ લેવાથી ઓક્સિજન લોહી સુધી પહોંચે છે અને કાર્બન ડાયોક્સાઇડથી છુટકારો મળે છે. અનિયમિત માસિક. મહિલાઓ કે યુવતીઓની અનિયમિત માસિક ધર્મની ફરિયાદ સૂર્ય નમસ્કારથી દૂર થાય છે. યાદશક્તિમાં પણ ફેરફાર થાય છે. નિયમિત સૂર્ય નમસ્કાર કરવાથી યાદશક્તિ વધે છે. નર્વસ સિસ્ટમ મજબૂત થાય છે અને તાણ દૂર થાય છે. વજનમાં ઘટાડો થાય છે. સૂર્ય નમસ્કારથી શરીર માપસરનું અને સુડોળ બને છે. સૂર્ય નમસ્કારથી ડાયટિંગ કરતાં વધુ ઝડપથી વજન ઘટે છે. થાઇરોઇડમાં પણ ઘણી ઘણી અસર થાય છે. થાઇરોઇડ દર્દીઓ માટે પણ સૂર્ય નમસ્કાર ખૂબ જ લાભદાયી અને અકસીર છે. આનાથી થાઇરોઇડ ગ્લેન્ડની ક્રિયા નોર્મલ થાય છે. યોગ અને સૂર્ય નમસ્કાર એકબીજા સાથે જોડાયેલા છે. આપણે ત્યાં સૂર્ય નમસ્કારનું વૈજ્ઞાનિક અને ધાર્મિક બંને રીતે મહત્વ રહેલું છે. સૂર્ય નમસ્કારમાં મોટાભાગના આસનોનો સમાવેશ થતો હોવાથી તેને પૂર્ણ યોગ પણ કહેવામાં આવે છે. સૂર્ય નમસ્કાર આપણા સ્વાસ્થ્યને ફિટ રાખે છે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી માટે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.